તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર હતી કે જૂનાગઢની અંદર જે પરિક્રમ કરવામાં આવે છે, પરિક્રમ રદ કરવામાં આવી છે દોસ્તો. આ રદ કરવામાં આવી છે ત્યાર પછી ઘણા બધા સાધુ સંતો એટલા બધા ગુસ્સે થયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તમને ખબર હતી કે અઠવાડિયેથી એટલો બધો વરસાદ પડ્યો છે, એના કારણે રસ્તાઓ બધા ધોવાઈ ગયા છે. જે છત્રીસ કિલોમીટર ચાલીને આપણે ફરતા જઈએ છીએ એટલા બધા રસ્તાઓ ધોવાઈ ગયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. એટલો બધો ગારો છે કે વાત જ ના પૂછો દોસ્તો. એના કારણે એમ કહેવાય છે કે લીલી પરિક્રમા બંધ રાખવામાં આવી છે અને સાધુ સંતોનું એવું કહેવું છે કે જ્યાં લગી અમે આદેશ ના આપીએ ત્યાં લગી લીલી પરિક્રમાની અંદર કોઈ આવવું નહીં. અને અત્યારે હાલ સોશિયલ મીડિયા પર બીજી પણ ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે, એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે હવે સાધુ સંતો લીલી પરિક્રમા કરશે, આમ લોકોને કોઈ અંદર આવવું નહીં દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો ઘણા ટાઈમથી લોકો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે લીલી પરિક્રમા આવવાની, ક્યારે અમે લીલી પરિક્રમાની અંદર જઈએ. તો હાલ અત્યારે લીલી પરિક્રમા રદ થઈ છે દોસ્તો. તમને ખબર હતી છે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે અને ઘણા બધા લોકો પણ ચોંકી ગયા છે આ વાત સાંભળીને. ઘણા વર્ષોથી રાહ જોઈને બેઠા હોય છે કે આ વેકેશનની અંદર આપણે લીલી પરિક્રમા કરવા જવાનું છે. અચાનક આ વાત સાંભળીને લોકો પણ ચોંકી ગયા છે દોસ્તો. તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું. તમને ખબર હતી કે આ વર્ષે એટલો બધો વરસાદ પડ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. ખેડૂત લોકો પણ રડી રહ્યા છે દોસ્તો. અઠવાડિયાની અંદર એટલો બધો વરસાદ ખાબકી ગયો છે કે વાત જ ના પૂછો દોસ્તો. એક કોઈ દિવસ બંધ થવાનું નામ જ નથી લેતો. ઘણી ખરી શીંગું પણ ઉગી ગઈ છે અને કપા ઉપર કપા પણ ઉગી ગયો છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. આ વરસાદના કારણે લીલી પરિક્રમા બંધ રહી છે અને ઇતિહાસની અંદર પહેલીવાર આવી ઘટના ઘટી છે દોસ્તો. તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. શું તમે લીલી પરિક્રમામાં જવાના હતા કે નતા જવાના એ પણ કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. લીલી પરિક્રમામાં જવાના હો તો એક લાઇકને એક કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે ત્યાર પછી લોકો પણ ગુસ્સે થયા છે દોસ્તો. આ વર્ષે એમ કહેવાય છે કે લીલી પરિક્રમાની અંદર જવા માટે ઘણા લોકો તૈયારીઓ પણ કરી રહ્યા હતા અને આ વાત સાંભળીને લોકો પણ ચોંકી ગયા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. યાર બીજા વિડીયો મળે તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળી કર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય. કમેન્ટની અંદર જય ગિરનારી જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો બાય બાય.